એક ધંધાનો હતો, પછી એક ઘર કંકાસ હતો અને એક અમારા એક મકાન છે ને વેચાતું નહોતું. ધંધાનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. પછી ઘર કંકાસમાં એવું છે કે અમે જુદા રહેવા વયા ગયા, એ પ્રશ્ન સોલ્વ થઈ ગયો. હવે થોડું મકાન છે ને એ વેચાતું નથી. પહેલાં એના ગ્રાહક આવતા હતા અને પૂછતા હતા, હવે એનું કોઈ ગ્રાહકે નથી આવતું ને કોઈ પૂછતું નથી.
ખાલી મકાનનું પૂછવું છે, બીજું કંઈ નહીં ને?
હા, હવે મકાનનો પ્રશ્ન છે, હવે બીજું કાંઈ નહીં.
ત્યાં કોઈ પ્રકાશ દેખાતો હોય એ મકાનમાં કોઈને?
ત્યાં અમને કોઈને નથી દેખાણું.
કોઈએ કીધેલું?
ના ના.
એમને બોલવા દો.
મારા મોટા બા જે છે એને દેખાતા એમ કે પ્રકાશ પડે એમ.
શું દેખાતું? સફેદ કપડાવાળું કોઈ નીકળે એવું દેખાતું હતું ને? કોઈ સવારી નીકળે, મેં આવું ભાળ્યું. સવારી એટલે કે કોઈ મામાદેવ હોય અથવા તો કોઈ શું કે પીરાણું હોય તો એવું થાય મહેસૂસ.
હમ.
અને આવું મારામાં બતાવ્યું એટલે એવું કીધું કે ભાઈ આ એના કારણે અટકીને રહ્યું છે.
ની હાવ છે ને આમ ઉજ્જડ જગ્યા હતી પેલા.
1.5 મહિનામાં કોઈ એનું ગરાગ આવે ભાઈ કે વેચાઈ જાય તો અહીં કઈ જવાનું આવી હો.
હમ.
જાઓ.
પછી આવવાનું કીધું દાદુ, ઓલું અમારી મમ્મીને સપને આવ્યું હતું કે કાળા કપડાવાળું. એ વખતે એમ કીધું નવરાત્રી પછી આવજો કે પછી વચ્ચે આવ્યા હતા, પણ ઓલું વરસાદ ને બધું બહુ પડ્યું ને પછી એમ કીધું બીજા દિવસે, પણ ચાલુ નોકરી હતી, પછી આવવાનું નહોતું. પછી આજનો વારો આવ્યો.
કેમનું છે?
અત્યારે બધું સારું છે.
કોઈ વાડાની જગ્યાનું આવું કંઈ કીધું તું મેં?
હા, કીધું તું, કીધું તું પાડ્યું ને એવું કીધું તું.
આવશે, જાઓ 1.5 મહિનામાં આવા હો, અને થઈ જાય તો કહી દીજો. જાઓ.
એટલે એમાં એવું હતું, બુકિંગ કરાવવાનું હતું ને, કરાવવાનું હતું તે બધી ફૂલ હતી બસ. અને બીજી બસમાં ટ્રાય કરીને તેમાંય ફૂલ હતી અને બુકિંગ થતું નહોતું મહિનાથી. તો આજે માંડ માંડ વારો આવ્યો હતો, એટલે પછી મુકાય એમ હતું નહીં, તે બાઇકમાં અમે નીકળી ગયા અહીંયા આવવા માટે. તો આવતા આવતા આ બંને એક્ટિવામાં હતા, હું ને મારો નાનો ભાઈ બાઇકમાં હતા. તે વડોદરા પહોંચ્યા ને ત્યાં અચાનક મોટો ખાડો આવ્યો ને ત્યાં વસ્તુ ધક્કો મારી દીધો.
એવું બધું નહીં કરવા મારા સામે, એ અહીં કંઈ નથી થતું ભાઈ એવું હો. ભાઈ મારું મગજ છટકશે, એવું બધું મારા સામે નહીં કરવાનું.
મારામાં આવી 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 ધ્રુજારીઓ આવવા મળે છે, રાતમાં સૂતો હોય ને ત્યારે આવું થવા મળે છે.
એ આવું જ કરે છે, આવું કરે છે. પણ દાદા, અમે 10 વર્ષથી હેરાન થઈ છે.
રોગો નથી મળતા, ધંધો નથી ચાલતો, ઘરમાં ઝઘડા થાય છે.
આવું મારામાં થવા મળે તાત્કાલિક ને તાત્કાલિક.
પણ આવું વિચિત્ર હું કરવાની?
રાત્રે સૂતો હોય તો આખું શરીર ધ્રુજે, સૂતા
બસ આવું થયા કરે છે.
બધાનામાં આવી જાય
ને
સૂતા શરીર ધ્રુજે,
છે, કોઈ
બધાને આ જો
ઘરમાં બધાનામાં
બધાનામાં ઝટકા મારે
પાડી દેશે બધાને તમારે આવું.
આવે. અત્યારે મારા પપ્પા મહિના પહેલા દર્શન કરી ગયા હતા દાદાના, તો અત્યારે એને આવવાનું થયું ને તો ઘરમાં બાંધવાનું થયું ને તેમાં અમે ચારને જ આવવું પડ્યું.
બસ હવે ભટકાવે આવું કામ આપણે એમ કે
આવું થાય.
ન
અને
આવવા ન દે એમ તમારે ભટકાવે
આવી ગયા.
મારવાની કોશિશ કરે, રસ્તા પર જતા ને તો ધક્કો
એમ કે.
ઘરમાં હાલતા હાલતા પાડી દે, મારવાની કોશિશ કરે એવું.
મારી દે, એવું બધું કરે છે. અમને
અને અમારા ઘરના મંદિરમાં તે ત્રણ ત્રણ દિવસ તો બધા ફોટા પડી ગયા હતા
બસ એમ.
આમાં
ઓટોમેટિક ને બધે એવું બધું થવા માંડ્યું હતું.
ચામુંડામાની ફોટો છે ને તેની પર કંકુની રાત્રે કરીને ચોકડી મારેલી હતી, એવું બધું કરે, ફોટો પાડી દે, એવું બધું થાય.
ચોકડી આવી ગઈ હતી ઓટોમેટિક, એવું બધું થવા માંડ્યું હતું. હાર તૂટી ગયું એક દિવસ થાય, 3 દિવસ હળંગ એવું સતત થયું, પછી વચમાં અઠવાડિયાનો બ્રેક પડ્યો, પાછું 3 દિવસ થયું, બધી મૂર્તિ પોતાની જગ્યાએથી હટી ગઈ.
નાને જો સૌ પ્રથમ ટીબી થઈ ગયો હતો હાઈ લેવલનો. તો આને ટીબી માન માન ત્રણ વખત ઉઠલો માર્યો ને તે માન માન જીવ બચ્યો. આને મરતા મરતા બચ્યો.
છેલ્લે સારું થવાની તૈયારી હતી ને ત્યાં મારી બેનને થયું ટીબી, એને સારું થવાની જેવી તૈયારી હતી
તો આને થયો
એટલે શું થયું? ટીબી થયો તમને થયો?
હા, ટીબી થર્ડ લેવલનો.
ટીબી, હાઈ લેવલનો ટીબી થઈ ગયો હતો. પછી આને દી તો દવા દી તો
શરીરના રોગો જ નથી મળતા દાદા.
આને થઈ ગયો ટીબી.
એકને મટે ને તો બીજાને ચાલુ થાય, બીજાને મટે ને તો ત્રીજાને ચાલુ થાય.
પછી મને થયો ટીબી. અને ઘરમાં કેટલાને તો મોત થઈ ગયા છે.
ત્રણેયને મારે ત્રણેય લેવા ગયા અને ત્રણેયને પકડાશે. જો આને ખાલી ચડે છે અને આને આ ધૂળા બધું વસ્તુ આવે અને આને જો ને કફ ને શરદી તો જાતી જ નથી અને કફ તો જાતો જ નથી.
હું જ્યારે મારામાં આવું વસ્તુ આવી જાય ને ત્યારે આને આખું શરીર ધ્રુજવા મળે, ખાલી ચડવા મળે પાછળ એવું.
બસ કાંઈ ખાતો નથી તો એ કફ નથી જાતો, છોડતો નથી.
અમે કેટલા ભુવાને ફરી પણ અમારે કઈ કોઈ જગ્યાએ નથી.
એટલે ધંધો તો ગમે તે તમે ધંધો કરો ને તો ધંધો તો હાલતો જ નથી. એ કે હાલવા જ ન દઉં ને કે તમારે કે
ઘરમાં 4 કમાવા વાળા એક કોઈનું નથી હાલતું.
કોઈનું નહીં. અને ઘરમાં રાત્રે બધી વસ્તુ દેખાય.
કોઈ નાપાક જીનાત બતાવે છે મને. બોલો, આવું કોઈએ કીધેલું છે?
હા,
કોઈ
હા, કીધું તું એક એને કાઢ્યું તું.
એમને જિન્નાત કાઢ્યું હતું તો અમે અમારા બંનેનો શ્રીફળ પર હાથ મુકાવીને કુરાનના સોગંદ ખાઈને એમને છે કુરાનના
અંદર જે કોઈ સ્વયંસેવકો છે મંદિર પરિસરમાં જેને પ્રસાદી લેવાની બાકી
કુરાનના સોગંદ ખવડાવીને
સોગંદ ખાઈને શ્રીફળને
છે અહીંયા ઉતાવળથી પ્રસાદી
શમશાને મૂકવા જ ગયા હતા,
ધક્કો માર્યો,
લેવા મોકલી દેજો.
પણ તોય કઈ ફરક પડ્યો નહીં.
પણ એ ગયું નહીં. 3 વાગે પાછું આવતું રહ્યું.
અને જે જાતું હતું ને ખાતું આપ્યું હતું, પછી 3 વાગે પાછું રિટર્ન થયું પાછું તરત ને તરત.
અમુક કે
તરત પાછું.
એમ.
દેવ છે.
આ તો બહુ ખરાબ વસ્તુ છે, હલકી છે.
હા, હલકી.
હા, ખરાબ વિચાર ને બસ એવું બધું.
હા, બહુ ખરાબ વિચારો આવે,
રાત્રે રાત્રે પણ
હાવ
બહુ મારી નાખવાનો હતો ને વિચારો આવે ઘરમાં, એકબીજાને મારી નાખવાના વિચારો આવે.
બહુ ખરાબ ખરાબ વસ્તુ કરે, સપના ખરાબ ખરાબ બતાવે. હા,
હું મારી નાખું, નાને આમ રહેવા દઉં ને પાડી દઉં ને એમ, ને ખરાબ મનમાં વિચાર ને ખરાબ જોવું ને ખરાબ બસ આમ.
એક વખત તો મારું માથું હતું ને ફોડાવી નાખ્યું હતું.
હા, ઘરમાં
અત્યારે
આ મને વાગેલું છે
નુકસાની તો જો
અમારે એ જ થયું, મારો હાથ સોજી ગયો છે, ઘરે સુરત જવાનું છે પણ હાથ ચાલે એમ નથી, ગાડી ચલાવી
ને એનું જ છે.
ઘરમાં
અહીંયા
શકું છે એમ નથી.
નુકસાની એટલી.
તો પરાણે પરાણે
મમ્મીને આ અત્યારે સવારે બાપુ મરતા મરતા અમે બચ્યા છે, અમે ખોટું નહીં બોલે, મરતા મરતા અમે બચ્યા છે.
એવી જ વાત છે.
ચામડીનો રોગ નથી મને મળતો આ 10 વર્ષથી,
અમને બંનેને તો ખબર નહોતી, અને અમને બંને ફોન આવ્યો પછી અમને ખબર પડી. અમે થોડાક જ આગળ પાછળ હતા.
પણ તમે ફોન કરીને અહીં કહેવાય ને કે ભાઈ અમારું આટલી બધી હાર્ડ વસ્તુ છે, જગ્યા નથી મળી, તો એમાં આવતા અઠવાડિયે આવશું.
પણ અમને આની કઈ ખ્યાલ જ નતો બાપુ.
અમને આયાનો એકે
અમે પહેલી ફેર
પહેલી વખત જ
સમયનો કાંઈ ખ્યાલ જ નથી.
આવતા હતા
અમે આવ્યા છીએ હજી.
ને ઘરમાં નુકસાની તરી પણ આના શરીરને નુકસાન કરે, માથું ફોડી દે.
હવે એક કામ કરો, તમે ચારેય દાદાની સામે બેસી જાઓ, જાઓ.
હો, તો જ આ વસ્તુ બંધન.
અમને આમાંથી બાપુ બહાર કાઢો.
આને છે ને દાદા,
હવે તો બેન હેના હાટું બેઠો હું.
મારામાં જે કઈ આવતું ને બધું બંધ કરાવી દો તમે, મારે કાંઈ જોતું નથી.
એમાં શું થાય કે ઘરના આ એમ કે આ બધા એમ કે આનામાં દેરા કુળના, કોક એમ કે કુળના દેરા આવે, કોઈ બીજી વસ્તુ નથી આવતી, એટલે ઘરના માનતા નથી.
અમુક ભુવા એમ કહે છે કે આનામાં કુળના દેરા આવે છે, અમુક ભુવા એમ કહે છે કે ખરાબ વસ્તુ આવે છે.
એટલે આને હું કહું કે જે હોય આ બધું બંધ કરાવી દો બસ.
હા,
ના
જાઓ.
આનામાં ધ્રુજારી આવે છે ને એ
દીકરીના હાથ
હા, પણ
વસ્તુ.
ધ્રુજારી આવે.
બધાને બંધ કરાવી દઉં છું ને ભાઈ, બેહો જાઓ.
અને દાદા ધંધાનું ને એ બધું.
પેલા તમે જીવતા રહેશો તો ધંધો કરશો ને.
હા, એ વાત સાચી. ભાઈ અમારે સારું જ કહે, તમે અમારા ઘરનું મારે પાંચમું મારે કરી દો.
કહો.
હા, પાંચમું.
અને એવી વાત નીકળેલી છે કે મઠમાં બધું ઓલું ત્રણ વસ્તુ પધરાવી દીધી છે ને ત્રણ એવું બધું વચમાં વાત નીકળેલી છે ને.
આ બધી જે વસ્તુ, આ બધું જે શ્રીફળ મૂકેલું ને એમાં આ વસ્તુ જયારે હતી ને ત્યારથી મારો ભાઈ ધૂણતો થઈ ગયો.
એમાં શું કે આને ટીબી નહોતો મળતો ને ત્રણેય ભાઈ બહેનને, તો કોકને અમે કીધું હતું કે તમે શ્રીફળ બેહારો ઘરમાં એમ.
તમે શ્રીફળ બેહાડ્યું હતું ઘરમાં, ત્યારથી મારો માં ચાલુ થઈ ગયું હતું.
એટલે શ્રીફળ બેહાર્યું ને તો કે તમારે હવા મહિનો રાખવું પડશે. એમાંથી આ 3 દિવસમાં આને પ્રગટ થઈ ગયું ને ત્યારનું આ મારું ઘર લેવાઈ ગયું આખું.
બીજી વસ્તુ બેહી જાય બેન.
અત્યારનું અમારા ઘરમાં હતું પતિ
હવે ખાવા નથી દીધું કાંઈ, ખાવા પીવાનું
કોક કે તમારો ધંધો બાંધેલો છે, કોક કે તમારો ધંધો બાંધેલો છે, કોક કે તમારા પર કાળું કરેલું છે, એવું બધી અલગ અલગ વાતો બધી આવે
તો
અલગ અલગ બધી વાતો.
છે.
બધા એવું જ કે હે ને, હાથમાં ના આવે ને.
એટલે ધંધો તો ઠામકો 5 મારા ઘર અત્યારે કહીને તો રોડ પડે છે, હાવ આમ ભિખારી આમ કહીને તો એવું થઈ ગયું છે અત્યારે.
મારા પપ્પાના 18 લાખ ફસાઈ ગયા છે 3 વર્ષથી, તો પાછા આપતો નથી. જેને ફસાઈ ગયા એને દેવાની દાનત નથી.
એનો પાર્ટનર જ હતો, એ લઈને વયો ગયો રફુ ચક્કર, હજી 2.5 લાખ રૂપિયા એક રૂપિયો આવ્યો નથી પાછો.
એની પાસે પૈસા છે પણ એક રૂપિયો દેવાની દાનત નથી.
કેસની તારીખ લંબાતી જ જાય છે.
દાદા સામે બેસી જાઓ ને, જાઓ. હો
આગળથી અમે તો બીજા ગામમાં રહેવા ગયા.
તમારા, હા પણ એ તમારા દાદાના નાનાની મિલકત છે એ વાપરો છો કે ન વાપરતા?
માસિયામાંથી એવું કંઈક કહે છે, મને બહુ ધ્યાન નથી, પણ એવું કંઈક છે ખરું.
એટલે તે વખતે આપણે બધા જ્યાં હોય ને આંદોલનમાં તો છાંટા તો ઉડે ને.
હા હા. હે.
એ જગ્યામાં મકાન છે અત્યારે હાલમાં રહે છે.
અને બરોબર મને એ ઉમરાની આજુબાજુમાં જ બતાવો બેન.
હા, એ
આ વાત ખોટી નીકળે ને તો ધૂણવાનું બંધ કરી દઉં.
એ વાત
ભલે તમે રાજસ્થાનનું લાવો, ગમે ત્યાંનું લાવો,
એ તો આપ જોડે 2 વર્ષ પહેલા પણ આપ કીધું હતું મને આ.
તમે 10 વર્ષે આવશો ને તો મારી લેપટોપમાં આ જ આવશે, બદલાય નહીં.
હા હા,
તો હું આજ એવું ના કહું કે તેમ છે કે રાંધવા ગયા હતા ને તમને ખવડાવી દીધું, એ
એ વાત સાચી છે. ના ના ના, એવું નથી.
ઊભું રાખો છું. અને મહિનામાં ફેર પડે ને તો પાછા આવજો ને હું કહું એટલું કરી નાખજો.
બીજો નંબરમાં ઘરે ગામડે મારે ઘર બનાવવા માટે જગ્યા લેવાની છે.
હમ
જગ્યા અમારી જ હતી, પણ બાપ દાદા એક ભાઈ ભૂસાને મારે વેચીને જતો રહ્યો.
હમ
એ જગ્યા પાછી લેવાની છે. થોડી તો લીધી, પણ થોડી લેવાની છે, પણ એ થોડો અટકે છે અત્યારે.
મળી જશે, બોલો, મળી જશે, વાર લાગશે, મળી જશે હો.
અમારા ભાવમાં મળી જતી હોય તો. બરાબર. હા હા.